જ્યારે જગતની માલપા એમ કહેવાય ભરભીડિયા કુળની માલપા ગેલા દાદાની વાત થઈ ગઈ. ગોબર બુટિયાએ બુટિયા પાસે સવાલનો જવાબ આવ્યો હતો કે મારે ચાર વાત માંડવી છે, પણ ચાર વાત ન માંડવાનો ગાળો ન રહ્યો. ને જ્યારે એમ કહેવાય ભરભીડિયા કુળની માલપા ભરભીડની માલપા ગેલા દાદાને પ્રાણ પંખીડું ઉડી ગયું હતું. તેથી ગોબર બુટીઓ ના આવી અને જગતી એ શ્યામ શ્યા લગાડવાની તૈયારી થઈ ગઈ હતી. તારે ગોબર બુટીઓ આવીને ઉભો રહ્યો કે ક્યાં ગઈ મારી રણની દેવી? મારી સોપડીની માલપા તું બોલી હતી, તે સહી કરી હતી, અને ક્યારે મારી એકલડી દગાવડી ક્યાં ગઈ? કહેતી હતી ચાર વાત માંડીશ ગોબરિયા તારા મખે, તો તારે ગયા તો એનું પ્રાણ પંખીડું ઉડી ગયું છે. તારે બાપ એમ કહેવાય શ્યા ખડકી દીધી, એ બંધ તોડી અને બાપી ભરભીડની જગ્યાની માલપા એ ગ્યાલિયાને ઊભો કરીને પછી ચાર વાત માંડી એને કે બાપ કે ત્રણસો ને સાઠ દી નહીં મારા ગોબરિયા, પણ સો સો મહિનાની આવીશ નો વધારી દઉં, તેથી ગોબરિયા તારા ભાગ દેવી નહીં. તો એવી રીતે આ.